હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વજન ઘટાડવું છે તો એકદમ સરસ મજાનો ઉપાય તમારા માટે છે. હાર્ટ બ્લોકેજ છે, તમારા પેટમાં દર્દ થાય છે, તમારા શરીરની અંદર સ્નાયુમાં દર્દ થાય છે, સાથે સાથે તમારા શરીરમાં બ્લોક નસોનો પ્રોબ્લેમ છે, વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ છે, ઓવરવેટનો પ્રોબ્લેમ છે, પાચન શક્તિનો પ્રોબ્લેમ છે, બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ્સ હોય તો આ ઉપાય તમારા માટે છે. આ નાનકડા એવા ઉપાયની મદદથી તમારું વજન ઘટે છે, સાથે સાથે તમારા શરીરને ઘણા બધા ફાયદાઓ થાય છે. અત્યાર સુધી આપણે ફાયદાની વાત કરીશું તો અહીંયા તમે આ પ્રયોગ કરીને તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો, સાથે ઘણી બધી રીતે આ માહિતી તમને ઉપયોગી થશે. તો સૌથી પહેલાં અહીંયા આપણે જાણીશું કે એ કયો ઉપાય છે જેના કારણે તમારું વજન ઘટે છે, સાથે સાથે બ્લોક નસો ખુલી જાય છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા તમારે ખાતા પીતા તમારું weight loss કરવાનું છે, તમારું ફેટ લોસ કરવાનું છે. વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો આપણે કર્યા જ હોય છે, પરંતુ એનો ઉપાય સક્સેસ જતો નથી, કારણ કે આપણે શરીરની અંદર પાચન તંત્ર નબળું હોય છે. એ ઉપરાંત ઘણા બધા આનુવંશિક રોગ હોય છે, thyroid, diabetes, blood pressure, cholesterol, આ બધા આપણા હોર્મોન્સ રિગાર્ડિંગ અને પાચન તંત્ર રિગાર્ડિંગ આનુવંશિક રોગ કહેવાય છે, જેને આપણે કંટ્રોલમાં ચોક્કસ કરવા જોઈએ. તો ચલો આજના વિડીયોમાં આપણે જાણીશું કેવી રીતે વજન ઘટાડવો તેના વિશેની માહિતી. મિત્રો, અહીંયા સૌથી પહેલાં તમારે નિયમિત રીતે અખરોટનું સેવન કરવાનું છે. અખરોટ એક ભૂખ્યા પેટે ચાવી જવાનું છે. અખરોટની મદદથી તમારા શરીરની અંદર જરૂરી મિનરલ્સ, વિટામિન્સ મળે છે. અખરોટની અંદર રહેલું નેચરલ ઓઇલ તમારા શરીરની અંદર બધા જ મિનરલ્સ, વિટામિન્સ પૂરા પાડે છે. સાથે સાથે રાત્રે પાણીમાં પલાળેલી બદામ અને હવે છાલ રિમૂવ કરીને ખાવાની છે, કારણ કે બદામ ખાવાના ફાયદાઓ ઘણા બધા છે. પલાળેલી બદામ ખાવાથી બદામની અંદર રહેલા મિનરલ્સ, વિટામિન્સ ડબલમાં વધારો થાય છે. એટલે તમે બે બદામ ખાઓ છો તો એ બે બદામમાં જે મિનરલ્સ, વિટામિન્સ છે એ મિનરલ્સ, વિટામિન્સ 4 ગણા વધી જાય છે. તો રાત્રે સૂતા પહેલાં માત્ર બે જ બદામને પાણીમાં પલાળી દેવાની છે, ત્યાર પછી તમારે એની છાલ રિમૂવ કરવાની છે અને પછી એનું સેવન કરવાનું છે. મિત્રો, તમને એમ થશે કે બદામની છાલ કેમ કાઢવાની? તો બદામની છાલમાં ટેનિન નામનું તત્વ રહેલું હોય છે. આ ટેનિન નામનું તત્વ આપણા પાચન તંત્રને નબળું પાડે છે, જેના કારણે નિયમિત રીતે રાત્રે બે બદામ પલાળવાની છે, સવારે બે બદામ ખાવાની છે અને એક અખરોટ ખાવાનું છે. આ બે જ વસ્તુ ખાવાથી જ્યાં સુધી તમે જીવશો ત્યાં સુધી તમારું વજન નહીં વધે, પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરમાં માથાના વાળથી પગના નખ સુધી બધી જ નસો ક્યારે બ્લોક નહીં થાય. અને સાથે સાથે વીકમાં એકવાર તમારે તજની ચા પીવાની છે. તજની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓછી કરવાનું કામ કરે છે, સાથે ઘણી બધી રીતે ઉપયોગી થાય છે, કારણ કે તજનું ચા પીવાથી તમારા શરીરની અંદર ચરબીના સેલ્સ બિલકુલ બનતા નથી અને તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તો મિત્રો, નિયમિત રીતે તમારે રોજ એક અખરોટ ખાવાનું છે, બે બદામ પલાળેલી ખાવાની છે અને વીકમાં એકવાર તજની ચા બનાવવાની છે. હવે તજની ચા બનશે કેવી રીતે?
તો અહીંયા તમારે અંગૂઠાના પહેલા વેઢા જેટલું તજનું લાકડું લેવાનું, એને ખાંડી દેવાનું છે અને એક ગ્લાસ પાણીની અંદર એટલા તજને ઉકાળી લેવાના છે. તો એ તજનું પાણી એક ગ્લાસ પાણી અડધો ગ્લાસ ન થાય ત્યાં સુધી તમારે ઉકાળવાનું છે. બસ આ પ્રયોગ વીકમાં એકવાર કરો. 100 વર્ષ જીવશો ત્યાં સુધી બ્લોક નસોના પ્રોબ્લેમ્સ નહીં થાય, પાચન તંત્રના પ્રોબ્લેમ્સ નહીં થાય, તમારા શરીરની અંદર કોઈ પણ રોગ નહીં થાય આ 3 વસ્તુ ખાવાથી. તો ખરેખર મિત્રો, જીવશો ત્યાં સુધી યંગ રહેવા માટે, સ્ફૂર્તિવાન રહેવા માટે, તાકાતવર રહેવા માટે, સાથે રોગોથી મુક્ત રહેવા માટે અને એકદમ ફિટ એન્ડ ફાઇન રહેવા માટે આ 3 વસ્તુ નિયમિત તમે ખાઓ. ખરેખર મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો તમારા સોશિયલ મીડિયામાં ફેસબુક પર આ માહિતી ચોક્કસ શેરિંગ કરશો, કારણ કે અમારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છે. આશા રાખું છું કે આ નાનકડી એવી માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો અને અમને પ્રોત્સાહિત કરશો.